ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ bhagawatmahapuran દશમસ્કંધ અધ્યાય 53. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે વિદર્ભ રાજકુમારી રૂકમિણીજીનો આ સંદેશ સાંભળીને પોતાના હાથથી બ્રહ્મદેવનો હાથ પકડી લીધો અને હસીને આ પ્રમાણે બોલ્યા. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, બ્રહ્મદેવ, જેમ વિદર્ભ રાજકુમારી મને ચાહે છે તે જ પ્રમાણે હું પણ તેમને ચાહું છું. મારું ચિત્ત તેમનામાં જ લાગેલું રહે છે. ક્યાં સુધી કહું, મને રાતના સમયે નિદ્રા પણ આવતી નથી. હું જાણું છું કે રૂકમીએ દ્વેષબુદ્ધિથી મારો વિવાહ અટકાવ્યો છે, પરંતુ બ્રહ્મદેવ, તમે જોઈ લેજો, જેમ લાકડાનું મંથન કરીને અર્થાત એકબીજાની સાથે ઘસીને મનુષ્ય તેમાંથી અગ્નિ ઉત્પન્ન કરે છે, તે જ રીતે યુદ્ધમાં તે ખલ અને ક્ષુદ્ર રાજાઓનું મંથન કરીને મને પ્રેમ કરનારી પરમસુંદરી રાજકુમારીને હું લઈ જઈશ. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, મધુસૂદન શ્રી કૃષ્ણે એવું જાણીને કે રૂકમિણીના લગ્ન પરમ દિવસે રાત્રિના સમયે જ છે, તેમણે સારથીને આજ્ઞા કરી કે દારૂક, ક્ષણના પણ વિલંબ વિના રથ તૈયાર કરો. દારૂક ભગવાનના રથમાં શૈવ્ય, સુગ્રીવ, મેઘપુષ્પ અને બલાહક નામના ચાર ઘોડા જોડીને રથ લઈ આવ્યો અને હાથ જોડીને ભગવાનની સામે ઊભો રહ્યો. શુરવીર શ્રી કૃષ્ણ બ્રહ્મદેવને પ્રથમ ચઢાવીને પછી પોતે રથમાં બેઠા અને તે શીઘ્રગામી ઘોડા દ્વારા એક જ રાતમાં આનર્ત દેશથી વિદર્ભ દેશમાં પહોંચી ગયા. કુંડિન નરેશ મહારાજ ભીષ્મક પોતાના મોટા પુત્ર રૂકમીના સ્નેહવશ પોતાની કન્યા શિશુપાલને આપવા માટે વિવાહ ઉત્સવની તૈયારી કરાવી રહ્યા હતા. નગરના રાજમાર્ગો, શેરીઓ તથા બજારો વાળી જોડીને સાફ કરાવ્યા હતા. ત્યાં પાણી છંટાવી રંગબેરંગી ધજા પતાકાઓ તથા તોરણોથી સંપૂર્ણ શહેર શણગાર્યું હતું. નગરના સ્ત્રી પુરુષો પણ એ સમયે પુષ્પમાળા, ચંદન, પુષ્પો, અલંકારો તથા નિર્મળ વસ્ત્રો પહેરી સજ્જ થયા હતા. ત્યાંના સુંદર સુંદર આવાસોમાંથી અગરના ધૂપની સુગંધ ફેલાઈ રહી હતી. હે પરીક્ષિત, રાજા ભીષ્મકે દેવતાઓ અને પિતૃઓનું વિધિપૂર્વક પૂજન કરીને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને સ્વસ્તિવાચન કરાવ્યું. સુશોભિત દંતપંક્તિઓથી શોભતા પરમ સુંદરી રાજકુમારી રૂકમિણીજીને મંગળ સ્નાન કરાવ્યું. તેમના હાથમાં મંગળસૂત્ર કંકણ બાંધવામાં આવ્યું. કોબહર અર્થાત લગ્ન સમયે પૂજવાના કુળદેવતાનું સ્થાન બનાવવામાં આવ્યું. બે નવા વસ્ત્રો તેમને પહેરાવ્યા અને ઉત્તમ ઉત્તમ આભૂષણો પહેરાવ્યા. શ્રેષ્ઠ બ્રાહ્મણોએ સામવેદ, ઋગ્વેદ અને યજુર્વેદના મંત્રોથી પરિણય અભિમુખી નવવધૂની રક્ષાવિધિ કરાવી તેમજ અથર્વવેદી બ્રાહ્મણો પાસે ગ્રહ શાંતિ માટે હવન કરાવ્યો. રાજા ભીષ્મક કુલ પરંપરા અને શાસ્ત્રીય વિધિઓના અચ્છા જાણકાર હતા. તેમણે સુવર્ણ, ચાંદી, વસ્ત્ર, ગોળ મિશ્રિત તલ તથા ગાયોનું બ્રાહ્મણોને દાન આપ્યું. આ જ પ્રમાણે ચેદી નરેશ રાજા દમઘોષે પણ પોતાના પુત્ર શિશુપાલ માટે મંત્રજ્ઞ બ્રાહ્મણો પાસે વિવાહ સંબંધી માંગલિક કાર્યો કરાવ્યા. ત્યારબાદ તેઓ મદઝરતા હાથીઓ, સુવર્ણની માળાઓથી સજાવેલા રથ, પાયદળ તથા ઘોડેસવારોની ચતુરંગીણી સેના સાથે લઈને કુંડિનપુર પહોંચ્યા. વિદર્ભરાજ ભીષ્મકે આગળ આવીને તેમનો સ્વાગત સત્કાર અને અર્ચન પૂજન કર્યા. ત્યાર પછી તે લોકોને પૂર્વ નિશ્ચિત આવાસોમાં આનંદપૂર્વક ઉતારા આપ્યા. તે જાનમાં શાલ્વ, જરાસંધ, દંતવક્ત્ર, વિદુરથ અને પૌંડ્રક વગેરે શિશુપાલના હજારો મિત્ર રાજાઓ આવ્યા હતા. તે બધા રાજાઓ શ્રી કૃષ્ણ અને બલરામજીના વિરોધી હતા અને રાજકુમારી રૂકમિણી શિશુપાલને જ મળે એવા વિચારથી આવ્યા હતા. તેમણે પોતપોતાના મનમાં પહેલેથી જ એવું નક્કી કરી રાખ્યું હતું કે જો શ્રી કૃષ્ણ બલરામ વગેરે યાદવોની સાથે આવીને કન્યાનું હરણ કરવાની ચેષ્ટા કરશે તો અમે બધા મળીને તેમની સાથે લડીશું. આ જ કારણે તે રાજાઓ પોતપોતાની પૂરી સેના અને રથ, ઘોડા, હાથી વગેરે પણ પોતાની સાથે લઈ આવ્યા હતા. વિપક્ષી રાજાઓની આ તૈયારીની જાણ ભગવાન બલરામજીને થઈ ગઈ અને જ્યારે તેમણે સાંભળ્યું કે શ્રી કૃષ્ણ એકલા જ રાજકુમારીનું હરણ કરવા ચાલ્યા ગયા છે, ત્યારે તેમને ત્યાં યુદ્ધની આશંકા થઈ. જો કે તેઓ શ્રી કૃષ્ણનું બળ પરાક્રમ જાણતા હતા, તેમ છતાં ભ્રાતૃસ્નેહથી તેમનું હૃદય તરબોળ થઈ ગયું. તેઓ તુરંત જ હાથી, ઘોડા, રથ અને પાયદળની ઘણી મોટી ચતુરંગીણી સેનાને સાથે લઈને કુંડિનપુર જવા માટે રવાના થઈ ગયા. અહીં પરમ સુંદરી રૂકમિણીજી ભગવાન શ્રી કૃષ્ણના શુભાગમનની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તેઓ વિચાર કરવા લાગ્યા કે શ્રી કૃષ્ણ આવશે કે નહીં, પરંતુ મારા મોકલેલા ભૂદેવ પણ હજી આવ્યા નથી. અહો, હવે તો મારી અભાગણીના લગ્ન આડે માત્ર એક જ રાત બાકી છે, પરંતુ મારા જીવન સર્વસ્વ કમલનયન ભગવાન હજી પણ નથી પધાર્યા. આનું શું કારણ હોઈ શકે? કંઈ સમજાતું નથી. એટલું જ નહીં, મારો સંદેશ લઈ જનાર બ્રહ્મદેવતા પણ હજી સુધી નથી આવ્યા.
એમાં તો સંદેહ નથી કે ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ પરમ શુદ્ધ છે અને વિશુદ્ધ પુરુષો જ તેમની સાથે પ્રેમ કરી શકે છે. તેમણે મારામાં કોઈને કોઈ અપરાધ કે અનુચિત વ્યવહાર જોયો હશે ત્યારે તો મારો હાથ પકડવા માટે કે મારો સ્વીકાર કરવા માટે તૈયાર થઈ અહીં પધાર્યા નથી. સારું, કોઈને દોષ દેવાથી શું? મારું જ કમભાગ્ય માનું છું. વિધાતા અને ભગવાન શંકર અનુકૂળ નહીં હોય. એવું પણ સંભવ છે કે રુદ્રપત્ની ગિરિરાજકુમારી સતી પાર્વતી મારાથી નારાજ હોય. હે પરીક્ષિત, રૂકમિણીજી આ પ્રમાણે ગડમથલમાં પડ્યા હતા. તેમનું સંપૂર્ણ મન અને તેમના બધા જ મનોભાવ ભક્તોના ચિત્તચોર ભગવાને ચોરી લીધા હતા. તેમણે આ પ્રમાણે વિચાર કરતા કરતા હજી સમય છે એવું સમજીને પોતાના આંસુઓથી છલકતા નેત્ર બંધ કરી દીધા. હે પરીક્ષિત, આ પ્રમાણે રૂકમિણીજી ભગવાનના શુભાગમનની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તે જ સમયે તેમના મંગલને સૂચવતા વામ સાથળ, વામ ભુજા અને વામ નેત્ર એમ ત્રણેય અંગો ફરકવા લાગ્યા. એટલામાં જ ભગવાન શ્રી કૃષ્ણના મોકલેલા તે બ્રહ્મદેવતા આવી ગયા અને તેમણે અંતઃપુરમાં રાજકુમારી રૂકમિણીને ધ્યાનમગ્ન દેવીની મુદ્રામાં જોયા. સતી રૂકમિણીજીએ જોયું કે બ્રહ્મદેવતાનું મુખ પ્રસન્ન છે. તેમના મન અને વદન પર કોઈ ઉદાસીનતા નથી. તેઓ તેમના લક્ષણો પરથી જ સમજી ગયા કે ભગવાન શ્રી કૃષ્ણ આવી ગયા. પછી પ્રસન્નતાથી તેમણે બ્રહ્મદેવને પૂછ્યું, ત્યારે ભૂદેવે જણાવ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધારી ગયા છે અને તેમણે ભગવાનની ભારે પ્રશંસા કરી. એ પણ જણાવ્યું કે રાજકુમારીજી આપને લઈ જવાની તેમણે સત્ય પ્રતિજ્ઞા કરી છે. ભગવાનના શુભાગમનના સમાચાર સાંભળીને રૂકમિણીજી આનંદ વિભોર થઈ ગયા. તેમણે આ કાર્યના બદલામાં બ્રાહ્મણને આપવા યોગ્ય ભગવાન સિવાય કોઈ વસ્તુ ન જણાતા માત્ર નમસ્કાર કર્યા, અર્થાત જગતની સમગ્ર લક્ષ્મી બ્રહ્મદેવને સોંપી દીધી. રાજા ભીષ્મકે સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી મારી કન્યાનો વિવાહ જોવા માટે ઉત્સુકતાવશ અહીં પધાર્યા છે, ત્યારે તુરી, ભેરી વગેરે વાજિંત્રો વગાડતા પૂજાની સામગ્રી લઈને તેમની સામે ગયા અને મધુપર્ક, નિર્મળ વસ્ત્રો તથા ઉત્તમ ઉત્તમ ભેટ સામગ્રીઓ આપીને વિધિપૂર્વક તેમની પૂજા કરી. ભીષ્મકજી બહુ બુદ્ધિશાળી હતા. તેઓ ભગવાનના ભક્ત હતા. તેમણે ભગવાનને સૈન્ય, સેનાપતિ અને અન્ય સર્વને તમામ સુવિધાઓથી સજ્જ નિવાસસ્થાનોમાં ઉતારો આપ્યો અને તેમનો યથાયોગ્ય આતિથ્ય સત્કાર કર્યો.
વિદર્ભરાજ ભીષ્મકજીને ત્યાં નિમંત્રિત જેટલા રાજાઓ આવ્યા હતા તે બધાનો પણ રાજાએ તેમના બળ પરાક્રમ અનુસાર તમામ ઈચ્છિત પદાર્થો આપીને ખૂબ સત્કાર કર્યો. વિદર્ભ દેશના નાગરિકોએ સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધાર્યા છે, ત્યારે તે લોકો ભગવાનના નિવાસસ્થાને આવ્યા અને આનંદમગ્ન બની શ્યામસુંદર ભગવાન શ્રી કૃષ્ણના મુખકમળના માધુર્યનું પોતાની નેત્ર અંજલિઓ ભરી ભરીને પાન કરવા લાગ્યા. તેઓ પરસ્પર એવી વાતો કરતા હતા, રૂકમિણી આમની જ અર્ધાંગિની થવા યોગ્ય છે અને આ પરમ પવિત્ર મૂર્તિ શ્યામસુંદર રૂકમિણીને યોગ્ય પતિ છે. બીજી કોઈ આમની પત્ની થવા યોગ્ય નથી. જો અમે અમારા પૂર્વજન્મમાં અથવા આ જન્મમાં કોઈ સત્કર્મ કર્યું હોય તો ત્રિલોક વિધાતા ભગવાન અમારા પર પ્રસન્ન થઈને એવી કૃપા કરે કે શ્યામસુંદર શ્રી કૃષ્ણ જ વિદર્ભ રાજકુમારી રૂકમિણીનું પાણી ગ્રહણ કરે. હે પરીક્ષિત, જે વખતે પ્રેમવશ થઈને નગરવાસીઓ પરસ્પર આ પ્રકારની વાતચીત કરી રહ્યા હતા તે જ સમયે રૂકમિણીજીએ અંતઃપુરમાંથી નીકળીને દેવીના મંદિરે જવા પ્રસ્થાન કર્યું. અનેક સૈનિકો તેમની રક્ષા માટે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેઓ પ્રેમમૂર્તિ શ્રી કૃષ્ણ ચંદ્રના ચરણકમળોનું ચિંતન કરતા રહીને ભગવતી ભવાનીના ચરણકમળોના દર્શન માટે પગે ચાલીને નીકળ્યા. તેઓ મૌન હતા અને માતાઓ અને સખી સહેલીઓથી વીંટળાયેલા હતા. રાજ્યના બળવાન સૈનિકો હાથમાં શસ્ત્રો ઉઠાવીને કવચ પહેરીને તેમની રક્ષા કરી રહ્યા હતા. તે સમયે મૃદંગ, શંખ, ઢોલ, તુરી અને ભેરી વગેરે વાજિંત્રો વાગી રહ્યા હતા. મોટી સંખ્યામાં બ્રાહ્મણ સ્ત્રીઓ પુષ્પમાળાઓ, ચંદન વગેરે સુગંધિત દ્રવ્ય અને આભૂષણો વસ્ત્રોથી સજી ધજીને તેમની સાથે ચાલી રહી હતી અને અનેક પ્રકારના ઉપહારો તથા પૂજન વગેરેની સામગ્રી લઈને હજારો શ્રેષ્ઠ વરાંગનાઓ પણ સાથે હતી. ગાયકો ગાઈ રહ્યા હતા, વાજા વાગી રહ્યા હતા અને સૂત, માગધ તથા બંદીજન કન્યાની ચારે બાજુ જયઘોષ કરતા બિરદાવલી ગાઈ રહ્યા હતા. દેવીના મંદિરે પહોંચીને રૂકમિણીજીએ પોતાના કમળ જેવા સુકોમળ હાથ પગ ધોઈ, આચમન કરી, અંદર બહારથી પવિત્ર થઈ શાંત ભાવે અંબિકા દેવીના મંદિરમાં પ્રવેશ કર્યો. અનેક પ્રકારના વિધિ વિધાનની જાણકાર વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીઓ તેમની સાથે હતી. તેમણે ભગવાન શંકરના અર્ધાંગિની દેવી ભવાનીને અને ભગવાન સદાશિવને પ્રણામ કરવા કહ્યું. રૂકમિણીજીએ ભગવતીને પ્રણામ કરીને પ્રાર્થના કરી કે હે અંબિકા માતા, આપના ખોળામાં બિરાજેલા આપના પ્રિય પુત્ર ગણેશજીને તથા આપને હું વારંવાર પ્રણામ કરું છું.
આપ એવો આશીર્વાદ આપો કે મારી અભિલાષા પૂરી થાય, ભગવાન શ્રી કૃષ્ણ જ મારા પતિ થાય. ત્યાર પછી રૂકમિણીજીએ જળ, ચંદન વગેરે સુગંધી દ્રવ્ય, અક્ષત, ધૂપ, વસ્ત્ર, પુષ્પમાળા, હાર, આભૂષણો, અનેક પ્રકારના નૈવેદ્યો, ભેટ અને આરતી વગેરે સામગ્રીઓથી અંબિકા દેવીની પૂજા કરી. ત્યાર પછી પૂજન સામગ્રીથી તથા મીઠું, માલપુવા, પાન, કંઠસૂત્ર, ફળ અને શેરડી વગેરેથી સુહાગણ બ્રાહ્મણ સ્ત્રીઓની પૂજા કરી. ત્યારે બ્રાહ્મણ સ્ત્રીઓએ તેમને પ્રસાદ આપીને આશીર્વાદ આપ્યા. ત્યારબાદ રૂકમિણીજીએ બ્રાહ્મણ સ્ત્રીઓ અને અંબિકા માતાને નમસ્કાર કરીને પ્રસાદ ગ્રહણ કર્યો. પૂજા અર્ચનાની વિધિ સમાપ્ત થઈ ગયા બાદ મૌન વ્રત છોડીને રત્નજડિત અંગૂઠીથી ઝળહળતા કરકમળ દ્વારા એક સહેલીનો હાથ પકડીને તેઓ ગિરિજા મંદિરમાંથી બહાર નીકળ્યા. હે પરીક્ષિત, રૂકમિણીજી ભગવાનની માયાની જેમ મોટા મોટા ધીરવીરોને મોહિત કરવાવાળા હતા. તેમનો કટિપ્રદેશ અતિ સુંદર અને નાજુક હતો. કુંડળોથી સુશોભિત મુખકમળવાળા, કિશોર અને તરુણ અવસ્થાની સંધિવાળા, નિતંબ ભાગે રત્ન મેખલાને ધારણ કરેલા, ઉપસેલા વક્ષસ્થળવાળા હતા તથા તેમની દ્રષ્ટિ લટકી રહેલી કેશલટોને કારણે કંઈક ચંચળ થઈ રહી હતી. તેમના હોઠ પર મનોહર હાસ્ય હતું. પાકા ઘીલોડા જેવા લાલ લાલ હોઠોની કાંતિથી લાલ જણાતા મોગરાની કળીઓ જેવા દાંત હતા. તેમના ચરણોમાં ઝાંઝરો ઘૂઘરીઓથી ઝણકાર કરી રહ્યા હતા. તેઓ પોતાના કોમળ ચરણો વડે હંસ જેવી ગતિથી ચાલી રહ્યા હતા. તેમની તે અપૂર્વ શોભા જોઈને ત્યાં આવેલા મોટા મોટા યશસ્વી વીર પુરુષો મોહિત થઈ ગયા. સ્વયં કામદેવે જ ભગવાનનું કાર્ય સિદ્ધ કરવા માટે પોતાના કામબાણોથી તેમના હૃદય જર્જરિત કરી દીધા. રૂકમિણીજી આ પ્રમાણે આ ઉત્સવ યાત્રાને બહાને મંદ મંદ ગતિથી ચાલતા ભગવાન શ્રી કૃષ્ણ પર પોતાના સૌંદર્ય અને શોભાને ન્યોછાવર કરી રહ્યા હતા. તેમને જોઈને અને તેમના મુક્ત હાસ્ય તથા લજ્જાયુક્ત દ્રષ્ટિથી મોટા મોટા રાજાઓ અને વીરપુરુષો પોતાનું ચિત્ત લૂંટાવીને મોહિત થઈને બેહોશ થઈ ગયા. તેમના હાથમાંથી અસ્ત્રશસ્ત્ર પડી ગયા અને તેઓ સ્વયં પણ રથ, હાથી તથા ઘોડા પરથી જમીન પર પડી ગયા. આ પ્રમાણે રૂકમિણીજી ભગવાન શ્રી કૃષ્ણના શુભાગમનની પ્રતીક્ષા કરતા પોતાના કમળ જેવા સુકોમળ ચરણોને ધીરે ધીરે આગળ વધારતા હતા. તેમણે પોતાના વામ હાથથી મોઢા પર લટકતી કેશલટોને હટાવી અને ત્યાં આવેલા રાજાઓ તરફ લજ્જાયુક્ત દ્રષ્ટિથી જોયું.
તે જ સમયે તેમને શ્યામસુંદર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા. રાજકુમારી રૂકમિણીજી રથ પર ચઢવા જ ઈચ્છતા હતા, ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણે તમામ શત્રુઓની નજર સામે જ તેમની ભીડમાંથી રૂકમિણીજીને ઉઠાવી લીધા અને તે સેંકડો રાજાઓના મસ્તક પર પગ મૂકીને તેમને પોતાના ગરુડધ્વજ રથ પર બેસાડી દીધા. ત્યાર પછી જેમ સિંહ શિયાળોની વચ્ચેથી પોતાનો ભાગ લઈ જાય તે જ રીતે રૂકમિણીજીને લઈને ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી વગેરે યાદવોની સાથે ત્યાંથી ચાલી નીકળ્યા. તે સમયે જરાસંધના તાબાના બીજા અભિમાની રાજાઓ પોતાની કીર્તિનો નાશ કરનારું અપમાન સહન ન કરી શક્યા. તે બધા જ કહેવા લાગ્યા, અરે, અમને ધિક્કાર છે! આજે અમે બધા ધનુષ્ય ધારણ કરીને ઊભા જ રહ્યા અને આ ગોવાળો સિંહના ભાગને જેમ હરણ લઈ જાય તે રીતે અમારા યશ કીર્તિને હરી ગયા. આ પ્રમાણે દશમ સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત રૂકમિણી હરણ નામનો 53મો અધ્યાય સમાપ્ત.